હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે એક મસ્ત મજાના વ્લોગમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશો. તો અત્યારે ફરી પાછો વ્લોગની શરૂઆત કરી, જેમ એન્ડ કર્યો તો તમે બધા જોઈ લીધું હશે. અને જ્યારે એ વીડિયો તમે જોતા હશો ને ત્યારે હું રાજકોટ પહોંચી ગઈ હતી. તો અત્યારે છે ને મેં બનાવી નાખ્યા છે પૌવા. તો અત્યારે જઈને થોડુંક નાસ્તા જેવું જ કરવાનું છે, તો પૌવા બનાવી નાખ્યા છે અને થોડી તૈયારી તો ફૂલ થઈ ગઈ છે. અને હવે છે ને અમારે ભાઈ કપડાં ચેન્જ કરવાના છે અને બસ જમીન અને બધું ઘરનું કામ કરી અને પછી અમારે નીકળવાનું. તો ચલો આજનો વ્લોગ અને હવે પછીના બે ત્રણ વ્લોગ તો બહુ મસ્ત આવશે. જો કે હવે બધા વ્લોગ સરસ આવશે અને કેમ કે નવરાત્રિ આવે છે એટલે રોજ તૈયાર થશું, રોજ કંઈક ને કંઈક બનાવતા રહેશું. એટલા જો જમવાની ફૂલ તૈયારી થઈ ગઈ છે. હજી લગભગ સવા સાત સાડા સાત જ થયા છે, તો ફટાફટ જમી લઈએ. તો પૌવા છે, ચણા, અહીંયા કઠોળ છે બાફેલું નાસ્તામાં જે હતું, અને પૌવાની સાથે સાથે રતલામી સેવ, ડુંગળી અને લીંબુ, તો આવું બધું છે. તો ચાલો બધા જમવા. તૈયારી ફૂલ થઈ ગઈ જવા માટેની અને બે ને એક ત્રણ ઠેલા. તો આ મમ્મી પપ્પાનો ઠેલો, આ મારો ને ધવલનો ઠેલો છે અને ઓલો ઠેલો જે નાનો એવો રહ્યો ને એ અમારા નાસ્તાનો ને પાણીનો ઠેલો છે. એટલે આ રીતે ત્રણ ઠેલા કર્યા છે. અને અહીંયા જો એન ટાઈમે મમ્મીને યાદ આવી ગયું બુટ્ટી બદલવાનું, તો અત્યારે એ બુટ્ટી બદલે છે. પપ્પાએ તૈયાર થઈ ગયા છે, સાડા આઠ વાગે એટલે જવાનું છે. જવું છે ને? હાલો. અને અહીંયા જો ધવલ તૈયાર થઈ ગયા છે. જવું છે તમારે? ના, એ આ ના પાડે મમ્મી.
જવું જ પડે રે.
જો અમે કેવી એટલે જવાનું, બાકી ના જ પાડી દે ફટનારાની ક્યાંક જવાનું કે ને એટલે. તો ચાલો હું પણ તૈયાર થઈ ગઈ છે, તો નીકળીએ. જો હવે રિક્ષા આવી ગઈ છે અને રિક્ષામાં અમે બધા બેસી ગયા છીએ. તો ધવલ ને હું ને મમ્મી ને પપ્પા ને બેસી ગયા છે. હાલો, જવાનું જ છે બધાને. જવું છે ને મમ્મી?
હો, જવાનું જ હોય ને એટલે.
હવે રિક્ષામાં બેસી ગયા એટલે જવું જ પડે.
અને આમાંય કુટુંબમાં પ્રસંગ હોય તો જવું જ જોઈએ ને.
હા, સાચી વાત છે. જો બસમાં બેસી ગયા છીએ, એસટીમાં અમે સ્લીપર લખાઈ છે, પણ બહુ સરસ આમ જગ્યા છે, સ્પેસફુલ છે અને સાથે સાથે લાઇટ છે જે પ્રાઇવેટમાં નથી હોતી ચાલુ, અને અત્યારે અહીંયા ચાલુ કરી દીધી છે. તો જો ધવલ અહીંયા, ધવલ છે ને જગ્યા જોઈને બહુ ખુશ થઈ ગયા છે. કેમ ધવલ? જગ્યા બહુ સરસ છે.
તો અહીંયા મમ્મી ને પપ્પા અહીંયા બેસી ગયા છે. જો જો જુનાગઢ પહોંચી ગયા છીએ અને સાડા પાંચ વાગ્યામાં છે ને ચા ને નાસ્તો કરવા અહીંયા પપ્પા ઊભા રહી ગયા છે. તો જો એને ગાંઠિયા ખાવા છે હવે અત્યારે પપ્પાને, એટલે અત્યારે ગાંઠિયા
જુનાગઢ આવીને ગાંઠિયા ન ખાય એવું બને?
ન બને એટલે તો ખાવા પડે ને. તો જો બધા બેસી ગયા છે અને અહીંયા જો સંભારા ચટણી ને એવું તો તૈયાર છે, આપણે લઈ લેવાની જાતે. ધવલ, ઊંઘ નથી આવતી?
ના ના કે
ના રે ના, આમ જો આ છે ને ખાવા પીવાનું ભાળીને ચારે બાજુ ડાફોળી હમણાં મારવા મળ્યા હતા કે કઈ ખાવા પીવાનું મળી જાય પાછું બીજું નવું.
જુનાગઢમાં તો આઈએ ત્યાં થોડુંક તો ખાવું જોઈએ ને.
આ મમ્મી એને સાથે આવશે અત્યારમાં હું ખાવાનું હોય મમ્મી ભાવે નહીં,
નાસ્તો કરાય.
હા.
નાસ્તો કરાય. હજી હજી મને તો ઊંઘ જ આવે છે, મારી આંખો તો હજી ઘેરાયેલી જ છે. તો હાલો હવે થોડાક ગાંઠિયા ખાઈ લેવું, પાછા જઈને હુઈ જાવ. વેલા વેલા ફઈના ઘરે પૂગી ગયા છીએ અને ફઈ જો અત્યારમાં નાસ્તા પાણી બનાવવા માંડ્યા છે.
ગુડ મોર્નિંગ.
કે ગુડ મોર્નિંગ, કેમ છે ફઈ?
મજા હો.
મજામાં ને?
તમારી દીકરી આવી છે.
તો હું છે ને કાજલભાઈ, હા હા કાજલભાઈ યારે બહુ રહેલી છું, એટલે અમને એકાબીજાનું બહુ હોય.
આવડી હતી ત્યાંથી આવડી મોટી બનાવી.
અને અત્યારે જો થેપલા ગરમા ગરમ બને છે, સાથે સાથે સેન્ડવિચ બને છે, એ પણ અત્યારે લંચ બોક્સ માટે. તો કેમ છે પૂર્વાબેન?
બસ મજામાં.
જો તૈયાર થઈ ગયા છે અને એકદમ આમ પ્રોફેશનલ લાગે છે, મસ્ત પ્રોફેશનલ લુક આવે આમાં યુનિફોર્મ લુક કરતા પણ. જો એ નાસ્તા પાણી કરે છે. જો આ આર્મી બેન તૈયાર થઈ ગયા છે, એ એકદમ મસ્ત લાગે છે પ્રોફેશનલ. કેમ આર્મી મજામાં છે?
હમ.
મજામાં?
હા.
હા તો હવે નાસ્તો કરી લ્યો, દૂધ પી લ્યો.
હમણાં પી.
બોલ, આજથી નવરાત્રી ચાલુ થઈ છે.
હમણાં પી. તાર ગરબા નથી ગાવાના? તો સ્કૂલે રજા રાખવાની.
ગાવાનો તો હોય.
તો રજા નહીં રાખવાની સ્કૂલે?
બધું કરવાનું કે સ્કૂલે જવાનું, ગરબા રમવાના.
તો જો આ બેન છે ને મૂડમાં નથી અત્યારે, સવાર સવારમાં ઉઠવું પડે એટલે થોડીક ભી પડે. અને અહીંયા જો મસ્ત લાગે છે આર્મી અત્યારે. આ જો અત્યારે નાસ્તા પાણી શરૂઆત થઈ ગઈ છે અને નાસ્તાની વેરાયટી જુઓ, થેપલા છે, પછી સેન્ડવિચ છે. સેન્ડવિચમાં બે પ્રકારની સેન્ડવિચ છે. અને અહીંયા બધા જો અડધા એ ઉઠ્યા, નાહી ધોઈને તૈયાર થયા ન થયા અને બધા નાસ્તા કરવા બેસી ગયા. કોરો નાસ્તો અને મારો ને ભાઈનો અહીંયા નાસ્તો આવી ગયો છે. હું ચા નથી પીધી એટલે દૂધ બનાવ્યું છે ભાઈએ. તો અહીંયા આવું એટલે મારે પીવું જ પડે, કોઈ ઓપ્શન જ ન હોય. તો જો અત્યારે બધા તૈયાર થઈ ગયા છે અને ફરી પાછા નીકળી ગયા છે માતાજીએ દર્શન કરવા જવા માટે. તો મમ્મી છે, પપ્પા, હું, ધવલ ફઈન ઘરેથી સરસ તૈયાર થઈ થઈને નીકળી ગયા છે. હવે જવાનું છે દર્શન કરવા.
માતાજીના દર્શન કરીને નીકળી ગયા છીએ અને સામે જ અમને ગિરનાર દેખાઈ ગયો. તો જો તમને કોઈને દેખાય તો એકદમ આમ દૂરથી જોવાની મજા અલગ જ છે. વાદળાવાળું છે અને એવી રીતે વાતાવરણ છે. તો વાતાવરણ એ અત્યારે જો કે સારું છે અને બધા થોડાક હાલીએ એટલે હમણાં રિક્ષા મળી જાય એટલે પાછા ફરી ફઈના ઘરે જઈએ. તો અત્યારે જો નીકળી ગયા છીએ, તડકો લાગે છે. એ મમ્મી, તમે એમ કીધું હતું ને આઈસ્ક્રીમ ખાવા લઈ જાઓ,
કાલ તો ખાધું તો આપણે.
લસ્સી પીવાની વાત થઈ હતી.
હા, લસ્સી પીવાની વાત.
લસ્સી પીવા, તો લસ્સી પીવા લઈ જાઓ.
તો કઈ ખવાશે નહીં.
આ જો જુનાગઢનું આ તળાવ છે, તો તળાવની ફરતે ફરતે અમારે હાલવાનું છે. અને અહીંયા જો તડકો લાગવા માંડ્યો છે. અને અહીંયા જેમ રિવરફ્રન્ટ આપણે છે ને એ રીતે અહીંયા બને છે, રિવરફ્રન્ટની જેમ જ. અને અમે અહીંયા ચાલવાનું શરૂ કરી દીધું છે. થોડુંક ચાલીએ ને તો ખાધેલું પચી જાય એટલે. તો ચલો હવે થોડું ઘણું ચાલી લઈએ અને બાજુમાં આપણે વ્યૂ દેખાય છે એ એન્જોય કરતા જઈએ. ઘરે પૂગ્યા ને એટલે જમવાનું તૈયાર હતું, તો અમારે વહેલા નીકળી જવાનું છે એટલે ફટાફટ જમવા બેસી ગયા છીએ. અમે ચાર જ જમવા બેઠા છીએ. અને ફઈ છે ને શ્રીખંડ લઈ આવ્યા છે, બહુ મસ્ત. ફઈ શ્રીખંડ બહુ મસ્ત. હમ હે મોળો મોળો છે ને એટલે બહુ મસ્ત લાગ્યો અને મને તો બહુ જ ભાવ્યો. એટલે જો ખાવા.
રંગોલી આઈસ્ક્રીમ છે ને આપણે ત્યાં બન્યું ને, હા, એ રંગોલીનું જ છે.
હા, ન્યાય છે.
આઈસ પાઇનેપલ શ્રીખંડ કહેવાય આ.
અચ્છા હા, કઈ વાંધો નહીં. ધવલ સાંભળ્યું ને, આપણે બે જણ લઈ આવશો ને, પાક્કું ને?
રંગોલી આઈસ્ક્રીમમાં જ તને મળશે.
હમ બહુ મસ્ત છે. અને જો આ શ્રીખંડ છે બહુ મસ્તીનો. ચાલો બધા ખાવા. તો અત્યારે અમે લોકો રેલવે સ્ટેશને પહોંચી ગયા છીએ અને મમ્મી પપ્પા ધવલ અમે બધા જો રાહ જોઈને બેઠા છીએ. અને જુનાગઢથી અત્યારે રાજકોટ જવાનું છે. ફઈના ઘરેથી રજા લઈને જમીન મસ્ત એવું અને નીકળી ગયા છીએ. તો રેલવે સ્ટેશને અત્યારે રાહ જોઈએ છીએ. તો રેલવે સ્ટેશન હું તમને બતાવી દઉં. તો આ જે સામેનું લોકેશન છે ને એ બહુ મસ્ત લાગે છે. તો અમે લોકો અત્યારે અહીંયા ફોટા પાડતા હતા. અને બીજું એ કે અમે લોકો કેમ આજે રેલવે સ્ટેશન ઉપર આવ્યા છીએ, કેમ કે અત્યારે જુનાગઢથી રાજકોટના રસ્તા બહુ ખરાબ છે ને, એના કારણે કીધું રેલવે પસંદ કરીએ તો બે ત્રણ કલાકની અંદર, બે અઢી કલાકમાં પહોંચી જઈએ. બાકી બસની અંદર તો ચાર કલાક પાંચ કલાક લઈ લે છે. તો એવું આજે આપણે ડિસિઝન લીધું છે કે રેલવેમાં જ જવાનું. તો અમે લોકો બધા આવી ગયા છીએ. આ જો આ બધાય છે ને રાજકોટ આવે ને એટલે ચા પીવાનું ન મૂકે. અને
રાજકોટની ચા પીવા
રાજકોટની ચા મમ્મીને બધાને બહુ ભાવે. રાજકોટની ચા બહુ સરસ હોય. તો આજે હું પણ ટેસ્ટ કરીશ, કેમ કે મેં તો ખાલી સોડા જ પીધી છે અને હવે આ બધા ચાના રસિયા ચા પીવે છે.
જો પણ જો બતાય કઈ રીતે, જો ઓલો ઉકળતો જોઈ.
હા, પણ જો પાછળ આ રીતે ચા બનતી હોય એટલે સારી જ બની. જ્યાં જે રાજકોટના હોય ને એ કમેન્ટ કરજો કે સાચી વાત છે ખોટી. તો ચલો, જો અહીંયા ચાની ચુસ્કી લેવાય છે અને હું આજે થોડી ટેસ્ટ કરીશ. જો રાજકોટમાં આવી હતી ને તો ખરીદી તો આપણે મૂકવાની જ નહીં. તો આની અંદર અત્યારે જૂની બુટ્ટી ભરી દીધી છે અને મમ્મી માટે એક બુટ્ટી લેતી આવી. અને અહીંયા જો અહીંયા મેં લીધું આવું પર્સ, જે સાડીમાંય ચાલે ને આમાંય આપણે કુર્તીમાં ને એમાંય ચાલે. અને બધાય જો કાકી ને બધા બેઠા છે. દીદી કેમ છે?
એ જય શ્રી કૃષ્ણ કાકા.
મજામાં ને? તો અહીંયા જો આ કાકી, બધા કાકી કાકી કાકી, ચારે બાજુ કાકી કાકી જ છે અને દીદી. તો બધા અહીંયા બેસી ગયા છીએ અને સાથે અમે ખરીદી કરીને લાયા ને બધાને બતાવીએ છીએ. જો અમારો રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે અને અમે ભાજી વઘાર નાખી છે. તો અહીંયા જો મસ્ત એવી ભાજી અત્યારે વઘારાઈ છે અને હજી તો શરૂઆત જ કરી છે અને ધીમે ધીમે હજી બે કુકર ભર્યા છે ભાજીના અને આપણે બનાવવાની છે. અને મહેમાને આવવાની શરૂઆત થઈ ગઈ છે. અને અહીંયા જુઓ બધા બહાર બેઠા છે. તો જુઓ અહીંયા બધાય બેઠા છે અને આ ફઈ, મમ્મી ને કાકી અને એને બધા છે ને બધું સુધારી દીધું છે હો. એમ કહેતા હતા મને વિડીયોમાં નહોતા લેતા એમ.
ઓલાનો ઉતારજે. એમની અહીંયા સુધાર્યું ત્યાં સુધી તે વિડીયો ના લીધો.
હા, એમ સુધારી સુધી ત્યાં કોઈ જ ન બોલ્યા ને હવે બોલો છો એમ. અને જો મહેમાન આવી ગયા છે. હા, જો મારા જો ગટુભાઈ, આ ગટુભાઈ છે ને મારાથી ઉઠી ગયા હતા. કેમ મારા હાથ પગ અડી ગયો ને થોડોક એટલે ઉઠી ગયો તરત, રોયો નહીં એટલે ડાયો છે. તો જો બધા મહેમાન અહીંયા બેસી ગયા અને બહાર બધા જો મોટા મોટા બધા બહાર બેઠા છે, પપ્પા ને કાકા ને. કેમ છે કાકા, મજામાં ને? જો બધા બેઠા છે. લે રહી ગયા તમે. આ જો આમાં કાકી, આ કાકી અમાર છેક મુંબઈથી આયા છે બધા.
રાતે લગભગ વાગી ગયા હતા દસ અને દસ વાગે અમે લોકો ફ્રી થયા હતા જમીને, કેમ કે ઘરે જ બધી રસોઈ બનાવી હોય તો લેડીઝને ભાઈ ફ્રી થતાં વાર લાગે. તો સાડા નવ અરાઉન્ડ અમે જમવા બેઠા અને ત્યારબાદ અમે લોકો રાતે દસ વાગે નીકળી ગયા દીદીના ઘરે જવા, બિનલ દીદીના ઘરે. અને આજે મેં મરૂન કલરની કુર્તી પહેરી છે ને એ એમની જ છે, કેમ કે હું જે કુર્તી લઈને ગઈ હતી ને એમાં મને બહુ જ ગરમી થતી હતી, અસ્તરવાળું કાપડ ને એવું હતું. તો દીદી કે તમે મારી કુર્તી પહેરી લો, તો મેં એમની કુર્તી પહેરી લીધી. અને દીદીની કે ચાલો હવે આપણે ઘરે આંટો મારતા આવીએ અને તમને રાજકોટના હું ગરબી ને એવું છે એ બતાવું. તો રાતે આંટો મારીને ઘરે આવ્યા ત્યાં ત્યાં નજીકમાં જ ગરબી એક હતી. તો રાજકોટમાં કંઈક આ રીતે ગરબા રમાતા હોય છે કે નાની છોકરીઓને છે ને ગરબા શીખવાડવામાં આવે મહિનો બે મહિના અગાઉ, અને પછી એ જ લોકો રમે અને બાકી બધાય જોવે. અને છેલ્લે જે નાની છોકરીઓ રહ્યું હોય એમને બધાને લાણ કરવામાં આવે, મતલબ ગિફ્ટ આપવામાં આવે. તો કંઈક આ રીતે થતી હોય છે. તો મારા તો નવરાત્રિના બે દિવસ આવા ગયા છે.
જો રાતે છે ને હવે છેલ્લે આઈસ્ક્રીમ ખાઈ લઈએ ને હવે સૂઈ જઈએ, સાથે સાથે આલ્બમ જોઈ લઈએ. તો બિનલ દીદીના લગ્નના આલ્બમ જોઈએ છીએ અમે. તો એ લગ્નના, સગાઈના ને એના આલ્બમ સાથે સાથે આઈસ્ક્રીમની પાર્ટી કરવાની અને પછી સૂઈ જવાનું. ભાઈ, હવે સૂઈ જવું નથી તમારે?
નહીં, મારે નથી થવું, તમે ઉઈ જાઓ.
નહીં. આ તો હાલો આપણે બે જાગીએ, બીજું આ મેં મહેંદી મૂકી ને હુકાઈ જાય ત્યાં સુધી જાગીએ. અને જો અહીંયા કાકી હતા ને બેઠા છે, તો જો ચાલો બધા આઈસ્ક્રીમ ખાવા અને સાથે સાથે તમને બધાને ગુડ નાઇટ કહી દઈએ. Good night.